Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ રાજકોટમાં બનેલ અગ્નિકાંડ બાદ સફાળું જાગ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ મોટા મોલ તેમજ હોસ્પિટલો, કોમ્પ્લેક્સ અને મોટી હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તેમજ ફાયર સેફ્ટી ન હોય તેવા કોમ્પ્લેક્સ અને મોલ સાથે ગેમ ઝોન પણ બંધ કરાવવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરમાં પીજીવીસીએલ વિભાગ, નગરપાલિકા અને રેવન્યુ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ તમામ હોસ્પિટલો અને મોલ સાથે ભીડભાડવાળી જગ્યા કે જ્યાં ફાયર સેફ્ટી ન હોય, આ ટીમો દ્વારા ચેકિંગ કામગીરી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરમાં બે ગેમ ઝોનમાં એનઓસી અને પરમિશનની વિગત રજૂ ના કરતા બંને ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ છે. ત્યારે સુરેન્દ્રનગર નગરપાલિકા, ફાયર વિભાગ તેમજ રેવન્યુ, પોલીસ અને પીજીવીસીએલ સાથે આરએનબીના અધિકારીઓની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ડીમાર્ટ, રિલાયન્સ માર્ટ અને ફૂડ ઝોન જેવા મલ્ટીપ્લેક્સ અને વોટર પાર્ક સાથે મોલ વગેરે સ્થળોનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. આ કામગીરીમાં પીએસઆઈ એસપી ઝાલા તેમજ એનડી ચુડાસમા, દિલીપભાઈ, શક્તિસિંહ, હરપાલસિંહ વગેરેઓ પણ આ કામગીરીમાં જોડાયા છે.